પોરબંદરમાં હર ઘર તિરંગા અંતર્ગત જિલ્લા પોલીસ વડા દ્વારા કમલાબાગ નજીક વાહન ચાલકોને તિરંગા વિતરણ કરાયું હતું. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી થઈ રહી છે. આ અભિયાન અંતર્ગત પોરબંદરમાં જિલ્લા પોલીસ અધિક્ષક બીયુ જાડેજાના હસ્તે વાહન ચાલકોને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાનમાં ઘર, દુકાન, ઉદ્યોગ, ગૃહ, સરકારી કચેરી, ખાનગી કચેરી અને લારીઓ પર પણ તિરંગા લહેરાવવામાં આવી રહ્યા છે. ત્યારે કમલાબાગ નજીક એસપી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા રસ્તા પર પસાર થઈ રહેલા વાહન ચાલકોને આ તિરંગા વિતરણ કરવામાં આવ્યું, ત્યારે ત્યાં ઉપસ્થિત સહુ કોઈમાં દેશભક્તિ અને દેશપ્રેમની લાગણી જોવા મળી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા, તિરંગા રેલી, તિરંગા રન, તિરંગા કોન્સર્ટ, તિરંગા કેનવાસ, તિરંગા શપથ, તિરંગા સેલ્ફી, તિરંગા સન્માન તેમજ તિરંગા મેળા જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન થવાનું છે. ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ શહેરોમાં ચાર રસ્તાઓ ઉપર નાગરિકોને તિરંગાનું વિતરણ પણ કરવામાં આવશે. એસટી બસોમાં પણ મુસાફરોને તિરંગાનું વિતરણ કરવામાં આવશે. ત્યારે એસપી જાડેજાએ જણાવ્યું હતું કે આગામી 13 ઓગસ્ટના રોજ શહેરમાં વિશાળ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં પોલીસ વિભાગ, વહીવટીતંત્ર, તમામ વિભાગો, નાગરિકો અને બાળકો મોટી સંખ્યામાં જોડાય તેવી અપીલ કરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
સમગ્ર દેશની અંદર તારીખ 10થી 13 તારીખ ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનું જે અભિયાન રાખવામાં આવેલું છે, જેના અંતર્ગત પોરબંદર જિલ્લાની અંદર પણ આજે અમે દરેક નાગરિકોને તિરંગા ઝંડાનું વિતરણ છે એ શરૂ કરવામાં આવેલું છે જાહેર સ્થળોએ. અને આગામી 13 ઓગસ્ટના રોજ પોરબંદર શહેરની અંદર એક વિશાળ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાની અંદર પોલીસ વિભાગ, વહીવટીતંત્ર, તમામ વિભાગો અને નાગરિકો, બાળકો મોટી સંખ્યાની અંદર જોડાય એ માટે અમે અપીલ કરીએ છીએ. દેશપ્રેમ વ્યક્ત કરવા માટેનું આ એક સારું માધ્યમ છે, જેથી અમે તમામ નાગરિકોનો પણ અપીલ કરીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાના ઘર ઉપર, ઓફિસ ઉપર કે ધંધાના સ્થળ ઉપર, સરકારી કચેરીઓ ઉપર, તમામ જગ્યાએ તિરંગો ઝંડો લગાવી અને પોતાનો જે દેશપ્રેમ છે એ વ્યક્ત કરે. સાથે સાથે દરેક વ્યક્તિ તિરંગા સાથે પોતાની સેલ્ફી લઈ અને પણ આની અંદર અપલોડ કરે તો આ મુહિમ છે એને એક વધુ તાકાત અને વધુ પોપ્યુલારિટી મળશે. તો આ અભિયાનની અંદર વધુમાં વધુ લોકોને જોડાવા માટે અમે અપીલ કરીએ છીએ.